Visavadar અને કડી વિધાનસભા બેઠકની પેટાચૂંટણી માટે આજે સવારથી જ મતદાન શરૂ થઈ ગયું છે. વિસાવદરમાં ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ, કોંગ્રેસના નીતિન રાણપરિયા અને આપના ગોપાલ ઇટાલિયા વચ્ચે ટક્કર જોવા મળી રહી છે. વિસાવદર બેઠક માટે 297 મતદાન કેન્દ્ર પરથી મતદાન પર ચાલી રહ્યું છે. વિસાવદર પેટાચૂંટણીને લઈને 2,60,000 મતદાતાઓ મતાધિકારીઓનો ઉપયોગ કરશે. ભેંસાણા તાલુકાના મતદાન કેન્દ્રો પર મતદારોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વીઆર લાઈવની ટીમે ભેંસાણ પહોંચી હતી, ત્યાં મતદારોનો મૂડ જાણવાનો પ્રયાસ કર્યો હતો.
વિસાવદરના પેટા ચૂંટણીને લઈને અત્યારે હાલમાં માહોલ તો જામ્યો છે, લોકો બહાર પણ નીકળી રહ્યા છે વોટિંગ કરવા. ત્યારે વીઆર લાઈવ ન્યૂઝ ચેનલ અત્યારે હાલ ભેસાણમાં આવી પહોંચી છે. ભેસાણના જે સરપંચ છે તેમની સાથે વાત કરીશું. જે રીતે અત્યારે હાલમાં માહોલ છે, વોટિંગ થઈ રહ્યું છે, કેટલા ટકા મતદાન થયું છે, શું કહેશો?
અત્યારે આ બૂથ નંબર 117 અને 18નું બૂથ છે, આપણે જ્યાં ઊભા છીએ ત્યાં અત્યારે 25થી 27% ઓલરેડી મતદાન થઈ ગયું છે. મતદાન વધારે થવામાં કારણ એ છે કે ખેડૂતોને વાવણી થઈ ગઈ છે અને ખેતરે જવાનું હોય, પૂરેપૂરું મતદાન કરી અને પછી જ એના કામે જવા માટેની પ્રક્રિયા માટે અત્યારે વધારે મતદાન અત્યારે થયું છે.
ઘણા બધા મુદ્દા છે ખેડૂતોને લઈને, શું કહેશો? કારણ કે આપ પણ અહીંયાના ઘણા વર્ષોથી અનેક પૂર્વ માજી મંત્રી રહી ચૂકેલા, આપ એમના ભાઈ પણ છો. ઘણા બધા મુદ્દા છે, શું કહેશો?
મુદ્દા બાબતે તો ઘણી ચર્ચાઓ થઈ ગઈ છે. જે પેન્ડિંગ મુદ્દાઓ છે, દાખલા તરીકે પાણીના મુદ્દાઓ છે, રોડ રસ્તાના મુદ્દાઓ છે, એ મહદઅંશે કાયદેસરની અત્યારના ચૂંટણીના માહોલની અંદર એની રજૂઆત થઈ ગઈ છે અને કામ બાબતે અત્યારે પર્ટિક્યુલરલી એના માટે કામ હાથ ઉપર લીધા પણ છે.
રજૂઆત કરવામાં આવે છે પણ કામ નથી થતા.
કામમાં એવું છે કે જે તે સમયે અમારે અહીં એમએલએ હતા નહીં, જગ્યા ખાલી હતી. રજૂઆત તો આજે પાર્ટી લેવલે થતી જ હોય છે. કામ ન થવાના પણ રીઝનો હોય, કારણ કે કોઈ પણ કામ તમે લ્યો એના જોબ નંબર મળે, એની વહીવટી પ્રક્રિયા કરવી પડે, એના પછી ટેન્ડર પ્રક્રિયા થાય, પછી કામ થાય. એટલે
ભેસાણની અંદર એવી કઈ સમસ્યા છે અહીંયાના જે ગામડાઓ છે ભેસાણની આજુબાજુના અને ખાસ કરીને ભેસાણની અંદર?
ભેસાણની અંદર અત્યારે અમારે પાણીનો પ્રશ્ન હતો. અત્યારે જે ગ્રામમાં પાણી 8થી 10 દિવસ સુધીમાં મળે છે, એને માટેની જે સમસ્યા હતી, અમારે ઊંચી ટાંકી એક બનાવવામાં આવી છે, એના ઝોન 3 અમે કર્યા છે અને અત્યારે આપણે 3-4 દિવસે પાણી આપી શકીએ એવી પરિસ્થિતિ આપણે નિર્માણ કરી દીધી છે. કામ સારી રીતે થાય છે.
આપ શું કહેશો? આપ અહીંયાના સ્થાનિક છો, શું મુદ્દા છે એક? કારણ કે ખેડૂતોને લઈને ખાસા બધા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે સામે. પાણીની સમસ્યા તો ખરી જ.
કઈ રીતે જુઓ છો? કારણ કે અમુક જ્યારે ઇલેક્શન આવે છે, ઘણા બધા નેતાઓ કહેતા હોય છે અમે આમ કરી દઈશું, તેમ કરી દઈશું, પણ પછી વોટિંગ થઈ જાય છે પછી કોઈ દેખાતું પણ નથી નેતાઓ. તો આને કઈ રીતે જુઓ છે? અને આ દરેક વખતે ચૂંટણીના અંદર થાય જ છે.
આમાં એવું છે સાહેબ કે ખેડૂતોના મુદ્દા કોઈ દિવસ પૂરા થતા જ નથી, બરોબર છે. ખેડૂતોને વિશ્વાસમાં લઈ આ વખતે કામગીરી થઈ રહી છે, બરોબર, અને એની ઉપર કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે અત્યારે, બરોબર. બાકી તો ખેડૂતને તો શું હોય કે કાંઈ એવો પ્રશ્ન હોય, બરોબર છે, તો એ તો આ ધારાસભ્ય ન હોય તો કોણ સાંભળે અહીંયા? અને અત્યારે અમારે હાલમાં સાહેબ સરપંચ હતા, બરોબર,
સરપંચ સામે.
અત્યારે વહીવટ.
અત્યારે વહીવટદાર છે, છેલ્લા 3 વર્ષથી વહીવટદાર છે. અને આ ચૂંટણીની હિસાબે ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ હતી, પણ આ જે ધારાસભાની ચૂંટણી આવી એટલે એ પણ રદ થઈ છે.
રાજનીતિનું એક પાસું જોવા જઈએ તો એક અહીંયા ભેસાણની અંદર જોવા મળ્યું છે, કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટીના ત્રણેય કાર્યકર્તાઓ એક જ ટેબલ ઉપર બેઠા છે. આપણે એમની સાથે ચર્ચા કરીશું. સર, આપનું નામ શું છે?
લક્ષ્મણભાઈ રાણપરિયા, નીતિનના ફાધર.
નીતિનભાઈ ખૂબ જ સક્રિય નેતા હતા.
સક્રિય નેતા હતા અને હજી સક્રિય જ છે, બરાબર. હવે તમને એક ચોખવટ હું કરી દઉં કે આ જે બધા દેખાવને દોડ છે ને એ કોંગ્રેસ પાસે નથી. કોંગ્રેસની આ બધાને કલર નીકળ્યો છે, કોઈને જે કાંઈ નીકળે, પણ અમારી બાજી છે ને બંધ છે. ભાજપના મત મળે એમ છે, જૂના કોંગ્રેસી ભાજપમાં મળ્યા એના પણ મત મળે એમ છે. અને મેં એ પણ જોયું છે કે ભાજપના માણસોની ઘેરે કોંગ્રેસની મિટિંગો બની છે, એવા હોત દાખલા મેં જોયા છે. અને 50 વર્ષ થયા મારે, 49મું વર્ષ છે, જીબીમાં સર્વિસ કરતો અને એક રૂપિયો કોઈ દી કોઈનો લીધો નથી, કોઈનો ચા નથી પીધો, બધાના કામ કર્યા છે. મારા છોકરાએ હોસ્પિટલ હાકીને 700 દર્દીને હાજા કર્યા હતા કોરોનામાં, બરાબર. એટલે એનું જમા પાછું છે અને છતાંય લોકો જે નિર્ણય આપે એ આપણને શિરોમાન્ય જ હોય ને, બીજું કાંઈ નહીં.
આ થોડા સમય પહેલા, હમણાં 1-2 દિવસ પહેલા વિસાવદરની અંદર પણ કોંગ્રેસ, આપે કોંગ્રેસ ભાજપની વાત કરી કે મિટિંગ થતી હોય છે.
હા હા
હમણાં વિસાવદરનો તાજો જ દાખલો છે, 1-2 દિવસ પહેલા તમને જાણ હશે મીડિયાના માધ્યમથી કે એ કંઈક લેવડ દેવડની વાતો થઈ છે, સામે ફૂટેજ પણ આવ્યા છે.
હા બરાબર. હા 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 છે. આ મારી વાત તમે સાંભળો, આ બધા તૂત ઊભા કરેલા છે. આજ આમાં આવી હોતે ગયું છે, કઈ સાબિતી તો થઈ નથી. સાબિતી ક્યાં? અને આ ગોપાલભાઈ રાયડું નાખે છે, હું વકીલ છું ફલાણું છું. વકીલની જે કાંઈ ડ્યુટીમાં એને નોકરી કરવાની હતી ને એ 423 કિલોમીટર થાય રાજકોટ. ત્યાં રાજકોટ એની ટ્રેનિંગમાં જ આવતા એમાં એની 43% હાજરી છે. મિનિમમ 75% હાજરી હોય ને તો વકીલ બને. એ વકીલ નથી. આ તો બધા અહીંયા અમારે ગમે એ માની લે, તમે ખોટું બોલો તો માની લે, સાચું બોલો તો માની લે.
ટૂંકમાં કાયદાના જાણકાર તો ખરી,
કાયદાની જાણકારી 110%,
કારણ કે પોલીસ ખાતામાં પણ નોકરી ખરી.
પાવરફુલ 110%, એમાં કાંઈ ઘટતું નથી. અમુક પ્રશ્નો આ મેં દીધું કે વકીલનું બની નથી ગયા વકીલે, 43% હાજરી, એમાં 75% હાજરીની જોવી જરૂરી હતી.
આપ શું કહેશો, જે રીતે અત્યારે હાલમાં આ વોટિંગ થઈ રહ્યું છે અને એક જ ટેબલ ઉપર આપ બધા બેઠા છો, શાંતિપ્રિય રીતે વોટિંગ થઈ રહ્યું છે, કઈ રીતે જુઓ છો?
હાવ શાંતિ. અત્યારે વાવણીનો માહોલ છે. ખેડૂતો સવારમાં આવીને વોટિંગ કરીને એના કામે ચડી ગયા છે વાવણી વાવવા.
આપ શું કહેશો?
ભેસાણમાં પહેલેથી હું તો 30 વર્ષથી આ ચૂંટણી જોતો આવું છું અને ભેસાણમાં અમારા આ વોર્ડમાં આ બૂથ ઉપર આજ સુધીમાં અમે જોયું છે કે અમારે અહીંયા હર હંમેશ, પછી ગ્રામ્ય વિસ્તારની ચૂંટણી હોય કે ગમે એ રાષ્ટ્રીય કક્ષાની ચૂંટણી હોય, આમાં કોઈ દિવસ અમારે અહીંયા કોઈ જાતનું આવું એવો વાતાવરણ બન્યું જ નથી કે ભાઈ પક્ષ વિપક્ષ સામા સામા બોલ્યા હોય એકબીજા સાથે. હર હંમેશ ચૂંટણીના દિવસે બધા એકી સાથે જ બેસી અને આરામથી મતદારોને શાંતિ લેવા દો, એ એની રીતે વિચારી શકે જ છે. અત્યારે કોઈના ભરમાવે કોઈ મતદાર ઘરની અંદર બે સભ્ય અલગ અલગ હોય તો બેની વિચારશ્રેણી અલગ હોય છે. અત્યારે એ સમય વયો ગયો કે પેલા જે ઘરનો એક વડીલ હોય કે કોઈ કુટુંબનો વડીલ હોય એ કહી દેતો અને દરેક વ્યક્તિ મત નાખતું કે ભાઈ આપણે આ કહી ગયા છે તેમાં જ મત નાખવું. અત્યારે શિક્ષિત પ્રજા બધી છે અને આ પ્રજા બધું સમજે જ છે, એનું ભવિષ્ય શું છે. ખોટા વાયદાથી કોઈ ભરમાવી નથી શકે એમ અત્યારની પ્રજા. એટલે એને માટે જ અમે પહેલેથી ખેલદિલીનું રાજકારણ અહીંયા રાખીએ છીએ કે ભાઈ શાંતિથી તમે આપણા એજન્ડા એની સામે વ્યક્ત કરી દો, પ્રજાને જે વિચાર કરવો હોય એ વિચાર કરીને મતદાન કરશે.
પણ અત્યારે હાલમાં જે રીતે કહેવાય છે કે આ અત્યારે ભેસાણની અંદર શાંતિપ્રિય અને એકદમ શાંતિથી વોટિંગ થઈ રહ્યું છે. કમસે કમ 25થી 30% વોટિંગ અત્યારે ભેસાણની અંદર થઈ ચૂક્યું છે. ત્યારે હજી આખો અડધો દિવસ બાકી છે, ત્યારે હવે જોવાનું છે કે કેટલું વોટિંગ થવાનું છે, કારણ કે ચૂંટણી રસપ્રદ બની છે. આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે 50-50% બંને પાર્ટીઓનું, કેમ કે કોંગ્રેસ તો હજી હાલ ક્યાંય દેખાતી નથી, પણ ક્યાંક આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના દાવેદારો મજબૂત છે. ત્યારે હવે વિસાવદરની જનતા કોને ચૂંટે છે, કોને વિસાવદરની જનતા કોને તાજ આપે છે તે હાલ જોવાનું રહ્યું. Yash Nayak, Visavadar, VR live news.